My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
સર્વને સાલોમ. બધાને સારું હશે. પાછલા કેટલાક સમયથી બાઇબલની પ્રાર્થનાઓના વિષયમાં હું તમારી સાથે વાત કરું છું, તો આજે એક બીજા વ્યક્તિની પ્રાર્થના વિશે આપણે સાથે મળીને શીખવા જઈ રહ્યા છે. તેણે કયા સમયે, તેણે કઈ પરિસ્થિતિમાં, કેવી રીતે તેણે પ્રાર્થના કરી તે વિષય ઉપર આપણે મનન કરીશું. સંસારમાં જે સંપન્નતા છે તે સર્વમાં સૌથી મોટી સંપન્નતા કઈ છે? પરમેશ્વર જે સંપન્નતા આપે છે એ જ મોટી સંપન્નતા છે, રાઈટ? બાઇબલમાં સુંદર વાત છે. ડેશ નું ફળ પ્રભુ તરફથી મળતું વરદાન છે. જોરથી બોલો, બતાવો. પરમેશ્વરે પતિ પત્નીને જોયા, તેમને કંઈક ભેટ આપવી જોઈએ એમ વિચારીને જે ભેટ તેમને આપી તે શું છે તમે જાણો છો? પોતાની ગાડી નહીં, પોતાનું મકાન નહીં, તો શું છે? ગર્ભનું ફળ. આવો ઉત્પત્તિના પુસ્તકમાંથી જોઈએ, ઉત્પત્તિ 15મો અધ્યાય. આવો ધનવાન માણસના રુદનને સાંભળીએ. શરૂઆતથી થોડી કલમો વાંચું છું. આ વાતો પછી યહોવાનું દર્શનની અંદર ઇબ્રાહિમની પાસે એ વચન આવ્યું કે હે ઇબ્રાહિમ, ડરીશ નહીં, હું તારી ઢાલ છું અને હું તારું અતિ મોટું પ્રતિદાન છું. ઇબ્રાહિમે કહ્યું, હે પ્રભુ યહોવા, હું તો નિસંતાન છું અને મારા ઘરનો વારસ આ દમસ્કનો વતની ઇલિયાઝર થવાનો છે, એટલે તું મને પ્રભુ શું આપશે? તમે મને કંઈક ભેટ આપવા માંગો છો? અત્યારે એટલી સંપત્તિ છે, એ સંપત્તિથી સો લાભ? આ ધનનું, આ પ્રતિષ્ઠાનું, આ સંપત્તિનો મને સો લાભ? હું તો નિસંતાન ચાલ્યો જાઉં છું, નિસંતાન છું. મારા ગયા પછી ધન સંપત્તિનો વારસ કોણ બનશે? મારી સાથે જે કામ કરે છે દમસ્કનો આ વતની એલિયાઝર પોતે એ વારસ બનશે. ઇનડાયરેક્ટલી ઇબ્રાહિમ પરમેશ્વરને શું કહી રહ્યા છે? પ્રભુ, તમે મને ઘણું બધું આપ્યું છે, ધન સંપત્તિ બધું તમે મને આપ્યું છે, તેનાથી વધારે જે મને જોઈએ છે તે મૂલ્યવાન ભેટ જોઈએ છે. તમે જણાવો શું છે? એ તો બાળકનું દાન. પરમેશ્વરે અયુબને એક નહીં, બે નહીં, 7 દીકરાઓ આપ્યા હતા, 3 દીકરીઓ આપી હતી, 10 બાળકોને અયુબને આપ્યા હતા. વાસ્તવમાં અયુબ પ્રતિષ્ઠિત હતો, કેમ કે તેની પાસે ના કેવળ ધન સંપત્તિ હતી પરંતુ 10 બાળકોનો પિતા હતો. અયુબની ખૂબી શું હતી જાણો છો? તેનું મન સારું હતું. ફરીથી કહું છું, અયુબની ખાસિયત તેનું સારાપણું હતું. આપણામાંથી ઘણાએ આ કહેવત તો સાંભળી હશે, જ્યાં ગુણ છે ત્યાં ધન નથી, જ્યાં ધન છે ત્યાં ગુણ નથી. પરંતુ અયુબના જીવનમાં જોઈ લો, ધન પણ છે, ગુણ પણ છે. ધનની સાથે સાથે તેણે ગુણ કમાયા છે. ખૂબ ખાસ વાત છે. જ્યાં સુધી નોકરી નહોતી બધું સારું હતું, જ્યાં સુધી પ્રમોશન નહોતું મળ્યું બધું સારું હતું, જ્યાં સુધી કોન્ટ્રાક્ટ નહોતો મળ્યો બધું સારું હતું, જ્યાં સુધી ઘર બન્યું નહોતું ત્યાં સુધી બધું સારું હતું. પરંતુ ત્યાર પછી એ માણસ આખો બદલાઈ ગયો, બોલવાની રીત બદલાઈ ગઈ. એવી વાતો આપણે ઘણીવાર સાંભળીએ છે. ભાઈઓ બહેનો, જો તમારી અંદર સારા ગુણ છે તો તમારી અધિક ધન સંપત્તિ ક્યાંક તમને બરબાદ ના કરે. તે બાબતોથી તમારા સારા ગુણ તમને બચાવે છે. અયુબ ગુણવાન હતો, એટલા માટે ધનવાન હોવા છતાં તેણે પોતાના ગુણ જે છે છોડ્યા નહોતા. ગુણ વગર જો કોઈની પાસે ધન હોય તો એ ધન તેને બરબાદ કરશે. જો તમે ચાહો છો કે કોઈ બરબાદ થઈ જાય, બસ તો તેના હાથમાં પૈસા આપી દો. ઉદાહરણ તરીકે ઉડાવ પુત્ર પોતાના પિતા પાસે જાય છે અને કહે છે, મારો હિસ્સો મને આપી દો. પિતા નહોતા ચાહતા કે એ બરબાદ થઈ જાય. દીકરો આવીને કહે છે, મને મારો હિસ્સો આપી દો. તો પિતા કહે છે, ઠીક છે. તે દીકરાના હિસ્સામાં જે કંઈ સંપત્તિ આવતી હતી તે તેને આપી દીધી. હાથ હવે પૂરા પૈસાથી ભરેલો છે, ખિસ્સામાં પૈસા ભરેલા છે, પાકીટમાં પૈસા છે. તે પૈસાએ કેવા હાલ કર્યા? તે દીકરાનું જીવન ખરાબ થઈ ગયું. જેવું તેના હાથમાં પૈસા આવ્યા, તેણે ખરાબ કામોની શરૂઆત કરી. કારણ શું હતું જો પૂછીએ તો તેના ગુણ સારા નહોતા. તે જ કહું છું, જો સારા ગુણ વગર તમે ધનવાન થઈ જાઓ, સંપત્તિ મેળવો, તો તે તમારા જીવનને ભ્રષ્ટ કરી દેશે. ગુણહીન વ્યક્તિને તમે થોડા પૈસા આપીને જોઈ લો, તે દરેક ખોટા કામ કરવામાં તત્પર બનશે. ભાઈઓ બહેનો સાંભળો, જો આજે તમે પરમેશ્વરે જે આશીર્વાદો તમને આપ્યા છે, પરમેશ્વરે જે ધન તમને આપ્યું છે, પરમેશ્વરે જે સંપન્નતા તમને આપી છે, તેને લીધે જો તેનાથી પ્રભુથી દૂર જાઓ છો તો સાંભળો, તમારા ગુણ બદલો. અયુબ ગુણવાન હતો, એટલા માટે જ તેણે બુરાઈને દૂર કરી, કેમ કે તે પ્રભુને પ્રેમ કરતો હતો. એટલા માટે તે પરમેશ્વરનો ભય અને ભક્તિમાં જીવ્યો. તેનું પરિણામ પરમેશ્વરે અયુબને શું લખ્યું છે? સંપન્નતાને, પ્રતિષ્ઠા અને આગળ સમૃદ્ધિ પ્રદાન કરી. બાઇબલ આપણને જણાવે છે કે તે દિવસોમાં અયુબથી વધારે ના કોઈ ધનવાન હતો, ના કોઈ પ્રતિષ્ઠિત હતો, ના ગુણવાન હતો. સૌથી શાનદાર ગવાહી હતી. એવું જીવન પરમેશ્વરે અયુબને આપ્યું. એ ધન સંપત્તિથી પણ વધારે અયુબના આનંદનું કારણ જાણો છો? સારા બાળકો. 10 બાળકો જે આત્મિક હતા. એક એક દિવસે એક એકના ઘરે ભોજન કરતા. આજે કેટલાક લોકો એવા છે જે પોતાના ભાઈના ઘરે જતા નથી. ભાઈ ભાઈ વચ્ચે સંબંધ નથી, બહેનોમાં સંબંધ સારા નથી, બહેન બહેન સાથે વાત નથી કરતી, હોય કે નહીં? તેમની એકબીજાની સાથે બનતી નથી, બોલવાનો નથી. કેટલાક પરિવાર એવા છે કે જેમનામાં વાતચીત થતી નથી. સાથે જન્મ્યા છે, એક જ માના સંતાન છે, તેઓ ભાઈઓ છે, પરંતુ વાત કરતા નથી, મેલ મિલાપ નથી, કોઈ સંબંધ નથી, એકબીજાની સાથે સારો વ્યવહાર નથી. ધ્યાનથી સાંભળો ભાઈઓ બહેનો, જ્યારે તમે એક પરિવારના ભાગ છો, કુટુંબી છો, જો તમે એકબીજાની સાથે સારા સંબંધોને બનાવીને રાખશો તો તમારા ભાઈચારાને જોઈને તમારા મા બાપ કેટલો બધો સંતોષ અનુભવશે, કેટલા આનંદિત થશે. તેના વિપરીત હંમેશા જો એકબીજાની વિરુદ્ધમાં એકબીજાને ખરું ખોટું બોલતા જ રહો છો, એકબીજા સાથે ઝઘડ્યા કરો છો, લડતા રહો છો અને એકબીજાની ભૂલો કાઢો છો, એકબીજાને ખરું ખોટું સંભળાવતા રહો છો, જો એ પ્રમાણે થાય છે તો કોઈ પણ મા બાપ ખુશ નથી રહેતા. પરંતુ અયુબના પરિવારમાં તેના દીકરા દીકરીના સંબંધોને જુઓ, કેટલા બધા ખુશ છે. તેઓ એક એક દિવસે એકબીજાના ઘરે જમવા જાય છે, દરરોજ એકબીજાના ઘરે જાય છે, સાથે મળીને ભોજન કરે છે. હવે અયુબ વિશે તમે સમજી લો કે તે કેટલો આનંદિત થયો હશે, ખુશ થયો હશે. મારી વાતને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળો ભાઈઓ તથા બહેનો. જો તમે તમારા મા બાપને કોઈ ભેટ આપી શકો છો તો તમે જેઓ તેમના બાળકો છે, સર્વ સાથે મળીને પ્રેમથી રહે એ જ છે. તેનાથી મોટી ભેટ શું તમે તમારા મા બાપને આપી શકો? કઈ માં સહન કરી શકે મારી મોટી દીકરી નાની સાથે વાત નથી કરતી? કયા પિતા સહન કરી શકે તેમના બંને બાળકો તેઓ એકબીજા સાથે વાતચીત નથી કરતા? પરંતુ અયુબ, તેની સૌથી મોટી સંપત્તિ એ તેના બાળકો હતા. અયુબની સૌથી મોટી ખુશી કઈ હતી જાણો છો? તેના સર્વ બાળકો એકબીજા સાથે મળીને હંમેશા એકબીજાના ઘરે જઈને આનંદ મનાવતા, એકબીજા સાથે રહેતા હતા. કેટલી ખુશી હશે. અને અયુબને જુઓ, અયુબ આત્મિક હતા, એક આત્મિક વ્યક્તિ હતા. એટલા જ માટે તે પોતાના બાળકોને પણ આત્મિકતામાં વધારી શક્યા. 10 બાળકોમાં એક પણ એવા નહોતા કે જે બગડી ગયેલા હોય. ત્રણેય દીકરીઓમાંથી એક પણ એવી નથી કે જેને બીજા સાથે કોઈ સંબંધ હોય. આજકાલ તો એ બધું સામાન્ય બની ગયું છે. અયુબના અંતિમ અધ્યાયમાં જો તમે જોશો તો જે કંઈ અયુબે ગુમાવ્યું હતું તેનું બમણું તેને પાછું મળ્યું જોઈએ છે. અને આપણે વાંચીએ છીએ કે અયુબના સંતાનોની પણ સંપત્તિ એટલી બધી કે તેમનો મુકાબલો કરી શકે તેવું આસપાસના દેશમાં કોઈ પણ નહોતું. પ્રભુનો હાથ. અયુબની દીકરીઓને સમાન સુંદર તેમના આખા દેશમાં કોઈ પણ નહોતું. તેના પહેલા પણ તેઓ સુંદર હતી, પણ જરા વિચારો, હવે બમણી સુંદર છે. દીકરીઓ ખૂબસૂરત છે, પરંતુ ખોટા માર્ગમાં જતી નથી. આજે થોડી સુંદરતા હોય પૂરતું છે, ખોટા માર્ગમાં જાય છે. સામાન્ય સુંદરતા પણ પૂરતી બને છે. પોતાની ઈચ્છા અનુસાર જીવે છે, વ્યર્થ સંબંધો બાંધે છે.
ખરાબ લોકો સાથે દોસ્તી બનાવે છે, પાપમય જીવન વિતાવતા હોય છે. અયુબના જીવનને જોઈ લો, એ એક આત્મિક વ્યક્તિ છે. તેના બાળકોને પણ તેણે આત્મિકતામાં વધાર્યા. શું એક બે જ હતા? આજે આપણી મધ્ય છે એક છોકરો અને એક છોકરી, અથવા એક છોકરી, અથવા તો એક જ છોકરો અથવા ત્રણ. તેમને ઉછેરવામાં જ જીવ નીકળી જાય છે. બરાબર છે કે નહીં? એક સંતાનને ઉછેરવું એ આપણાથી બનતું નથી. લોકો મારી પાસે વિઝિટિંગમાં આવે છે. હું એક નોટબુક, એક પેન સાથે રાખું છું કે પ્રાર્થના વિષય હોય તો હું લખી શકું. કેટલીક ચોકલેટ રાખું છું, કેટલાક પ્રોમિસ કાર્ડ રાખું છું. જેઓ આવ્યા છે તેમની સાથે દીકરો અથવા દીકરી હોય છે, તેમના બાળકો, મા બાપ વાત કરતા હોય છે, બાળક પ્રોમિસ કાર્ડ ઉઠાઈને ફેંકે છે, તેને ઉઠાવીને ત્યાં ફેંકે છે. અરે થોભી જા, તે રોકાઈ જાય. આ ઉઠાવશે, પેલું ઉઠાવશે, ચોકલેટ બધી જ ઉઠાઈ લેશે, પકડી લેશે. માં કહેશે થોભી જા બેટા, થોભી જા બેટી. બાળક ગાલ પર થપ્પડ મારે છે. કેટલા બાળકો છે તમારે? એક છોકરો, એક છોકરી, બસ. એક છોકરો અને એક છોકરીને સારી રીતે શું ઉછેરી નથી શકતા? 5 મિનિટ તેમના હાથ થોભતા નથી, પગ થોભતા નથી, મોં ચૂપ નથી રહેતું. જરા વિચારો, અયુબના વિષયમાં 10 બાળકોનો ઉછેર કર્યો, 7 છોકરાઓ અને 3 છોકરીઓ. ખૂબ સારા બાળકો. અયુબ તેમને ખૂબ જ સરસ રીતે ઉછેર કરે છે. કેવી રીતે સંભવ બન્યું? અયુબની પ્રાર્થના. પ્રાર્થના કરનાર હતો. દરરોજ વહેલી સવારે પોતાના એક એક સંતાનને માટે પરમેશ્વરની સામે દહનાર્પણ કરતો હતો. હવે જો મારા બાળકોએ કંઈ ભૂલ કરી હોય તો, કદાચ મારા બાળકોથી અજાણપણામાં કંઈ ભૂલ થઈ હોય, કંઈક પાપ થઈ ગયું હોય, દરરોજ પ્રત્યેક દિવસે વહેલી સવારે તે ઉઠતાની સાથે એક એકને માટે, પ્રત્યેકને માટે તેમને બોલાવીને તેમના નામથી બલિદાન કરતો. જુઓ બાઇબલમાં ત્યારે ત્યારે અયુબ તેમને બોલાવીને પવિત્ર કરતો અને વહેલી સવારે ઉઠી જઈને તેમની ગણના અનુસાર દહનાર્પણ ચડાવતો હતો. કેમ કે અયુબ વિચાર કરતો હતો, કદાચ મારા છોકરાઓએ પાપ કરીને પરમેશ્વરને છોડી દીધા હોય. એ જ પ્રમાણે અયુબ હંમેશા કરતો હતો. જ્હોન વેસ્લીના માતા સુસાન વેસ્લી તેમણે 19 બાળકોને જન્મ આપ્યા. તેમાં કેટલાક મરી ગયા. હવે જેઓ બાકી હતા તે સર્વને માટે તે દરરોજ એક એક બાળકને માટે તે દરરોજ એક એક કલાક પ્રાર્થના કરતી. દરરોજ જે બચી ગયા હતા દરેકને માટે એક એક કલાક પ્રાર્થના કરતી હતી. તેનું પ્રતિફળ જાણો છો? ચાર્લ્સ વેસ્લી આખી દુનિયામાં એક પ્રખ્યાત ખ્રિસ્તી ગીતોને લખનાર બન્યા હતા. દુનિયાભરની અંદર વચનનો પ્રચાર કરનારા એક અદ્ભુત એવા સુવાર્તાના પ્રચારક, મેથોડિસ્ટ ચર્ચોના સંસ્થાપક તરીકે જ્હોન વેસ્લી આગળ આવ્યા. કારણ જાણો છો? તેમની માની પ્રાર્થના. વાલા ભાઈઓ અને બહેનો, એક મા બાપના રૂપમાં આપણે પ્રભુએ સૌથી મોટી સંપત્તિ શું આપી છે? ધન દોલત નથી, જમીન, જાયદાદ, ગાડી, બંગલો નથી આપ્યા. પરમેશ્વર દ્વારા તમને આપેલું સૌથી મોટી ભેટ બાળકનું છે. ઇબ્રાહિમ કહે છે, પ્રભુ આટલું બધું આપ્યું છે, તેનો શો ફાયદો? શું જોઈએ છે? મને સંતાન આપો. તેનાથી મોટી ભેટ કઈ હોઈ શકે? યસ, જો આજે પરમેશ્વરે તમને એક અથવા બે અથવા ત્રણ અથવા ચાર બાળકો આપ્યા છે, અડધોથી વધારે સમય મારવામાં જાય છે. શું એક પણ દિવસ એવો ગયો છે કે જેમાં તમે એમને બોલ્યા ના હોય, તમે એમને કહ્યું ના હોય, શું કરીએ બ્રધર, એટલું પરેશાન કરે છે, એટલું બધું સતાવતા રહે છે? જો તમે વધારે પરેશાન થાવ છો તો તમારામાં સહનશીલતા ઓછી છે, બરાબર છે કે નહીં? સહનશીલતા ઓછી છે એટલા માટે ગુસ્સો વહેલો આવે છે. અને તે ગુસ્સામાં શું કરો છો? બાળકોને મારો છો. કેટલાક બાળકો એવા હોય છે કે માર વગર વાત માનતા નથી. કેમ એવું? પ્રેક્ટિસ થઈ ગઈ છે. પરંતુ અહીંયા જોઈ લો, અયુબ પ્રાર્થના કરનારો હતો. સવારમાં વહેલા ઉઠીને પોતાના એક એક સંતાન માટે પરમેશ્વરની સંગતિમાં જતો હતો. વાલા ભાઈઓ બહેનો, આપણી પરિસ્થિતિ શું છે? આપણા 1, 2, 3 બાળકો માટે પણ પ્રાર્થના નથી કરી શકતા. પ્રભુએ જે દાન આપ્યું છે, ઘૂંટણો પર સમય આપણે પ્રાર્થનામાં નથી વિતાવતા, પ્રભુના સાનિધ્યમાં આવી શકતા નથી. જરા વિચાર કરીને જુઓ, 10 બાળકોથી વધારે સુઝાન વેસ્લી કેવી રીતે બધા બાળકો માટે પ્રાર્થના કરતા હશે? દરરોજ 1 કલાક. કારણ જાણો છો કે તેમણે વિશ્વાસ કર્યો, એક એક બાળકો માટે પરમેશ્વરની અદ્ભુત યોજના છે. એ વિશ્વાસ કર્યો. તે વિશ્વાસની સાથે દરરોજ તેમણે પ્રાર્થના કરી. અયુબ સવારમાં વહેલા ઉઠીને શું કરતો હતા? પ્રભુ, મારી નોકરી બચાવી લો, મારી ધન દોલત સુરક્ષિત રાખો, મારી સંપત્તિને બચાવી લેજો, ગાય બળદ આશીષિત કરો. ઘણા લોકો એવી પ્રાર્થના કરે છે, જો ગાય ભેંસો હોય તો પ્રભુ સારું દૂધ આપે, સારી રીતે રહે મારી ગાય.
એવી પ્રાર્થના. અગર જો નોકરી કરનારા છે તો હે પિતા, તમે તો જાણો છો મારા બોસ મને રોજ બોલતા રહે છે, બને કે આજે ઓફિસમાં ના આવે, એ પ્રકારની પ્રાર્થના. હંમેશા પશુઓને માટે, ધન સંપત્તિને માટે એમ જ પ્રાર્થના. કેટલો સમય થઈ ગયો તમને પોતાના બાળકો માટે પ્રાર્થના કરીને, ઘૂંટણો પર આવીને પોતાના બાળકો માટે પ્રાર્થના કરીને? જરા વિચાર કરો. યર્મિયાનો વિલાપ બીજો અધ્યાય 19મી કલમ. તું ઉઠીને, એ જ સમસ્યા છે. શું છે સમસ્યા? ઉઠવું એ જ તો મોટી સમસ્યા છે. તું ઉઠીને સવારે 10 વાગે ઉઠીને, શું બાઇબલમાં એવું લખ્યું છે? તું ઉઠીને રાતના દરેક પહોરના આરંભમાં. રાતના આરંભનો પહોર શું છે જાણો છો? સવારે 3થી લઈને 6નો જે સમય છે એ પ્રથમનો પહોર છે. સવારે 3થી લઈને 6 વાગ્યા સુધી, આ 3થી 6નો જે સમય છે તેને આપણે રાતનો પહેલો પહોર કહીએ છીએ. દરેક પિતાને, દરેક માતાને આજે પરમેશ્વર શું કહે છે? ચેતવણી આપે છે કે પ્રેમ કરે છે? રાતના દરેક પહોરના આરંભમાં તું ઉઠી જઈને પુકાર કર. કેટલા મા બાપ મને સાંભળો છો? હાથ બતાવશો જે મા બાપ છે? શું અમારા પર આ વાત લાગુ પડે છે? તમારા બાળકો પ્રત્યે પરમેશ્વરની એક મહાન યોજના છે એવો વિશ્વાસ કરો છો? હા તો હાથ ઉઠાવશો. જો હા તો રાતના પહેલા પહોરે ઉઠી જઈને પોતાની પત્નીને ઉઠાડો. શું બાઇબલમાં એ પ્રમાણે લખ્યું છે? પોતાના પતિને ઉઠાડીને. શું બાઇબલમાં એવું લખ્યું છે કે તું રાતના પહેલા પહોરે ઉઠી જઈને પ્રાર્થના કર? તો અયુબ શું કરે છે? રાતના પહેલા પહોરે ઉઠી જઈને એક એક દીકરાને માટે, એક એક દીકરીને માટે પ્રભુના સાનિધ્યમાં આવે છે અને પોતાની દરેક વાતને ધારાની જેમ પ્રભુની આગળ તું ઊંડેલ. કોના માટે? પહેલા કહ્યું હતું ખેતીવાડી માટે નહીં, પશુઓને માટે નથી. તમે જણાવો, તમારા જોરથી બોલો, પોતાના બાળકોને માટે. જે મા બાપ મને સાંભળી રહ્યા છે ધ્યાન આપજો. જ્યારે તમારા બાળકો નાના હોય, જો એ જ સમયે તમે તેમને માટે પ્રાર્થના કરશો, જો તેઓ નાના હોય ત્યારે તેમને માટે આંસુ પાડીને પ્રાર્થના કરશો તો તેઓ મોટા થઈને પ્રભુના હાથોમાં ઉપયોગી પાત્ર બનશે, ઉપયોગી પાત્ર બનશે, તેમાં કોઈ સંદેહ નથી. પરંતુ જ્યારે તેઓ નાના છે, નાની ઉંમરના છે, જુવાન જ છે, ત્યારે જો તમે તેમના પર ધ્યાન ના પોતાની ઈચ્છા અનુસાર જીવન જીવવા માટે છોડી દો છો, મોટા થઈને શું પ્રભુની ઈચ્છા પ્રમાણે કરશે? તમારી આંખોની આગળ જૈતુન વૃક્ષના રોપા જેવા શું ફળવંત બનશે? પ્રભુની સેવકાઈ કરશે? પ્રભુમાં આગળ વધશે? અઘરું છે. એટલા જ માટે બાઇબલ આપણને શીખવે છે, રાતના પહેલા પહોરે ઉઠીને પોતાના બાળકોને માટે પરમેશ્વરની આગળ મન ખોલીને, દિલ ખોલીને બાળકો માટે પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ. આજે અયુબના જીવનથી આપણે શું શીખ્યા છે? તે ધનવાન હતો, સાથે સાથે ગુણવાન પણ હતો. તે ગુણ તેની અંદર ક્યાંથી આવ્યા જો પૂછે તો પરમેશ્વરનો ભય રાખવાને લીધે તેનામાં તે ગુણ આવ્યા હતા. તેનામાં પરમેશ્વરનો ભય હતો એટલા માટે ભૂંડાઈને દૂર રાખી શક્યો. તે ભૂંડાઈને દૂર રાખી શક્યો. તેના લીધે શું થયું જાણો છો? તે પ્રતિષ્ઠિત થયો, સંપન્ન થયો, ધનવાન બન્યો. પૈસા આવ્યા પછી પૈસાના મોહમાં આંધળો ના બન્યો, પરંતુ પરમેશ્વરે જે બાળકોને તેમને આપ્યા હતા તે બાળકોને પણ આત્મિકતામાં ઉછેર્યા. આજે એવા મા બાપની જરૂર છે જેઓ પ્રાર્થનામાં અને પવિત્રતામાં બાળકોનો ઉછેર કરી શકે. શું એવા છે? આજે એવા મા બાપની આવશ્યકતા સંસારને છે, મંડળીને પણ છે. Let's pray. આવો પ્રાર્થનામાં સર્વ પોતાનું મસ્તક નમાવે. આવો પ્રાર્થના કરીએ. મહાપવિત્ર પ્રેમી પિતા પરમેશ્વર, પોતાના વચન દ્વારા તમે અમારી સાથે આજે સ્પષ્ટતા સાથે વાત કરી છે. અયુબના જેવું જીવન, એક પવિત્ર જીવન, એક ન્યાયપણાનું જીવન, એક પ્રમાણિક જીવન અમને આપો પિતા. અયુબ તમને પ્રેમ કરતો હતો એટલા માટે તમારો આદર રાખતો અને તમારો ભય રાખતો હતો. એ જ કારણથી તે ભૂંડાઈથી દૂર રહ્યો. એટલા જ માટે ધન સંપત્તિ તે હાંસિલ કરી શક્યો. સારી બુદ્ધિ અને જ્ઞાન સાથે ધનની આગળ નમી ના પડીને પિતા દીન થઈને, નમ્ર થઈને પોતાનું જીવન વિતાવ્યું. એ સર્વથી વધારે જે સંપત્તિ મને આપી છે એ તો મારા બાળકો છે. તેમને આત્મિક રીતે ઉછેર કરવાના છે. તેમની આસપાસ પ્રાર્થનાની વાડ બાંધવાની છે. એ પ્રમાણે અયુબ કહીને સવારે વહેલા ઉઠીને પોતાના બાળકોની ચારે તરફ પ્રાર્થનાની વાડ બાંધી તેમને એકતામાં, સહભાગિતામાં, સારા ભાવમાં, ભાઈચારામાં આગળ વધતા અયુબે જ્યારે જોયા હશે ત્યારે કેટલો બધો અધિક આનંદિત થયો હશે. એ જ રીતે આત્મિકતા અને એવી જ સહભાગિતા, એ પ્રમાણેનો ભાઈચારો કે જે આ દિવસોમાં ઓછું જોવા મળે છે. થવા દો કે અમારા બાળકો અયુબના બાળકોના જેવું જીવન વિતાવી શકે.
બની શકે કે અમે એમના માતા પિતા તેમની આગળ તેમના માટે એક આદર્શ જીવન વિતાવી શકીએ, તેમના માટે પ્રાર્થના કરતા એક સારી પરવરિશ એમને આપી શકીએ, એવી કૃપા અમમાંથી બધાને આપજો પિતા. તેના પરિણામે અમે ને અમારા બાળકો બીજાને માટે આદર્શ સમાન જીવી શકીએ એવી કૃપા અમ સર્વને આપજો. ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરીએ છીએ પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. શાલોમ, કલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક dr. p. satish kumar દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે 17 ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે, જેમ વચન કહે છે.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.